કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. રક્ષાબંધનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે રાખડીના તાતણે બંધાણી તારી બેનડી, ભાઈ બહેનના પ્રેમની એ એવી અમર કહાની અને ભાઈ બહેનના હેતની એવી અમર કહાની, એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. ખમ્મા મારા લાલજી ગિરધર ગોપાલજી, ખમ્મા મારા લાલજી ગિરધર ગોપાલજી, રક્ષા બાંધું તમારે હાથ રાખડીએ રંગીલા ફૂમકા... ભક્તિને જ્ઞાનના વણી લીધા તાતણા, સોનેરી તારમાં અંતરના ભાવ ગણા, સ્વીકારો ગોપીઓના નાથ રાખડીએ રંગીલા ફૂમકા... ખમ્મા મારા લાલજી ગિરધર ગોપાલજી, રક્ષા બાંધું તમારે હાથ રાખડીએ રંગીલા ફૂમકા... રક્ષા બાંધીને માગો રક્ષા હોય આપની, કરજો પવિત્ર નામ રહે નહીં પાપનું, છોડાવો માયાની બાથ રાખડીએ રંગીલા ફૂમકા... ખમ્મા મારા લાલજી ગિરધર ગોપાલજી, રક્ષા બાંધું તમારે હાથ રાખડીએ રંગીલા ફૂમકા... દીનના દયાળ તમે ભક્ત પ્રતિપાળ છો, સંકટના ભેરુ અને જગના રખેવાળ છો, ગોપીઓના સાચા સંગાથ રાખડીએ રંગીલા ફૂમકા... ખમ્મા મારા લાલજી ગિરધર ગોપાલજી, રક્ષા બાંધું તમારે હાથ રાખડીએ રંગીલા ફૂમકા... કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, રણછોડ રાયની જય.